મહેસાણામાં પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ વિજાપુરની મુલાકાત લીધી હતી. તેમણે પીવાના પાણીની સમસ્યાના ઉકેલ માટે સ્થાનિક આગેવાનો સાથે બેઠક કરી હતી. બેઠક દરમિયાન મંત્રી કુંવરજી બાવળિયાએ પાણીના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેની ખાતરી પણ આપી હતી. આ મુલાકાતમાં સ્થાનિક ધારાસભ્યો તેમજ પ્રાંત અધિકારી સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
વિસ્તારના સૌ પ્રતિનિધિઓને સાથે રાખીને પીવાના પાણીના અને સિંચાઈને લગતા જે કંઈ મુદ્દાઓ હોય એનો સ્થળ ઉપર જ નિકાલ થાય એવી એમની ઈચ્છા હતી અને એ રીતે ધ્યાનમાં રાખીને આ વિસ્તારના સૌ સન્માનીય સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા પદાધિકારીઓ અને અધિકારીની ઉપસ્થિતિમાં આજે પીવાના પાણી અને સિંચાઈને લગતી જે કંઈ રજૂઆતો હતી એ ધ્યાનમાં લઈ અને વહેલી તકે એનો અમારા વિભાગને અમારે રાજ્ય સરકારની કક્ષાએથી ઉકેલ આવે એ માટેની આજની સમીક્ષા બેઠક હતી.